દોસ્તો, ઉપરવાસમાં વરસાદના કારણે જે હાલ દાંતીવાડા ડેમમાં જે પાણીની આવક જોરદાર થઈ ગઈ છે અને હાલમાં જે પાણીની સપાટી જોરદાર આવક વધી છે, એ કારણે આપણે સરસ મજાના જે દાંતીવાડા આ બાજુ જે ગામ છે અને આ બાજુ જોરદાર જોઈ લો કે જે બોર્ડ છે અને આ સાઈડ દાંતીવાડા સાઈડ રસ્તો છે અને હું અને સોમાભાઈ આવ્યા છીએ. એટલે હવે ડેમની સપાટી જોઈ લઈએ કે કેટલી સપાટી છે અને કેટલી પાણીની આવક છે. એટલે જોઈએ કે રાતના ટાઈમે જો વરસાદ પડશે તો દરવાજા ખોલવાની સંભાવના છે અને પછી આપણે બનાસકાંઠાના અંદર પાણીની આવવાની સંભાવના શક્યતા છે. તો આપણે તમને બતાવી દઉં, વિડીયોના અંદર બને રહેજો. કે ચલો હડો. તો આપણે ફાઇનલી જે દાંતીવાડાનો જે દરવાજો ત્યાં આગળ પહોંચી ગયા છે અને અહીંયા બાઇક જે છે પાર્કિંગ કરી દીધું છે અને આ ટાઈમ અહીંયા જે માર્કેટ ભરાય છે. તો આપણે સરસ મજાની પહેલાં મકાઈ જમી લઈએ. તો બહુ ભૂખ લાગી છે. આપણે સ્ટાર્ટિંગમાં ત્યાંથી ભૂખ્યા પેટે નીકળ્યા હતા. હલો, મકાઈ ખાવા. તાર નહીં ખાવી? શું આ મકાઈ ના?
20 રૂપિયા ખાલી, 20 રૂપિયા લઈ લો.
કાચી જ નહીં?
પાકી હા ભાઈ, ખાય આપણે ઓરિજિનલ વસ્તુ આવી. હા.
બે હાલ દો હેડો.
લઈ લો તમારથી.
હમ.
લો, 10 પાસે. 10 વાળું 10 જેવું હોય.
2 મિનિટ હો.
લો ભાઈ, 400.
આ છે દાંતીવાડા ચેક પોસ્ટ, જે ડેમ ઉપર જવાનો રસ્તો છે, મેન ગેટ છે. તો ત્યાંથી આપણે ચાલુ કરી દીધું છે. મકાઈ થોડા ઘણી કાચી હતી, ચાલે ને એવું બધું. જો પબ્લિક નો આવરો થઈ ગયો છે ચાલુ. હા હા, જો રાતના સમયે જો વરસાદ પડ્યો તો ડેમ ભરાઈ જવાનો ભાઈ.
ભરાઈ જાય એટલે સારું નહીં.
600 આસપાસ હતા, આ લોકો છોડી જ દી.
604 થાય ને.
600 ભયાનક સપાટી છે યાર, ભયજનક સપાટી હાજુ.
604 ને 600 તો થઈ જાય.
એટલે 600 આસપાસ થાય ને એટલે છોડવાનું ચાલુ કરી દઈએ યાર. તો દોસ્તો, ફાઇનલી આપણે પોકવા આવી ગયા છીએ ડેમ જોવા માટે અને હવે થોડું જ બાકી રહ્યું છે, એટલે હું અહીંથી સ્ટાર્ટિંગ કરી દીધો વિડીયો. અડધામાં હજુ રસ્તો બહુ લાંબો હતો એટલે આપણે કટ કરી દીધો હતો. અહીંયાથી જ્યારે પોકવાનો સમય આવે છે એટલે આપણે ચાલુ કરી દીધો છે. એટલે આજુબાજુ જોઈ લો, ઘણું જંગલ જેવું છે. અહીંયા કોઈક આરટીઓ જેવું છે એવું ખબર નથી, પણ અહીંયા એવું છે વન કવચ એવું બધું છે અહીંયા, જોઈ લો.
હા, તમને બતાવી દઉં જો કેવું બધું વાતાવરણ છે. તો ચાલુ જ રહેજો બ્લોગના અંદર. આપણે ફૂલ બ્લોગ લઈને આવી ગયા છીએ. ઘણી પબ્લિકની ડિમાન્ડ હતી કે લઈને આવો ભાઈ ફૂલ બ્લોગ.
વરસાદ દોતી વાળા
ફાઇનલી આપણે આવી ગયા છીએ દાંતીવાડા ડેમે.
પાણી આવી
તમને બતાવી દઈએ કે કેટલી હાલ પાણી ભરવાનું છે ને કેટલી સપાટી છે.
દાંતીવાડા.
તો વિડીયોની અંદર બન્યા રહેજો.
ના ના, એ તો
હાલ પબ્લિક પણ બહુ જોરદાર છે, આવે છે દૂર દૂરથી જોવા માટે.
આ તો વહેલા ઊભા થયા ને, વહેલા ઊભા થઈને પેલો હું મોમન કીધું કે મારે વિડીયો બનાવવાનો છે,
હા હા,
હેડ મન કે મેં હેડ ભાઈ
માહોલ ગરમ.
આયા તો વાળા મેં ભાઈ ખાવા ખવડાવવું પડે, નાસ્તો થોડો વંડા.
હવે ચાલુ કરી દઉં પછી. પેલા ડેમ તો જોઈએ.
મને હું ખબર, હવે તમે રહી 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 ફોન કરો એટલે આ તો વિડીયો બનાવવા આવ્યા હતા, બનાવે છે ને એની ચેનલ છે.
કોણે? હા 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 હા, હો ભાઈ. તો દોસ્તો, હાલમાં જે આટલે પાણી આવી રહ્યું છે, પાણીનું આવક પણ જોરદાર છે. જો 1x કરીને બતાવી દઉં, જોઈ લો. આહા, છે ને ભાઈ પાણીની આવક. જ્યાં ઓળા પડી રહ્યા ને ઘોડા, એ પાણીની આવક ચાલુ છે. તો દોસ્તો, ના ચાલુ જ છે
આજુબાજુ આવી ગયું છે પાણી.
દોસ્તો. આ ટાઈપ છે. હજી તમને બતાવી દઉં સપાટી કેટલી છે હાલની. તો બને રહેજો બ્લોગના અંદર કન્ટિન્યુ. તો દોસ્તો, હાલમાં પબ્લિક પણ જોરદાર આવરો છે, પબ્લિકનો પણ જોર છે અને પાણીની જે આવક જોરદાર ચાલુ છે, એટલે પબ્લિક શું કે દૂર દૂરથી જોવા માટે આવી રહી છે. આપણે પણ આવી ગયા છીએ, હવે સપાટી બાજુ જઈ રહ્યા છીએ. તો બન્યા રહેજો બ્લોગના અંદર કન્ટિન્યુ. તો દોસ્તો, રાજસ્થાન બાજુ જે વરસાદ ચાલુ છે એના કારણે જે ડેમ ભરાઈ ગયો છે અને ઉપરવાસમાં પણ હાલ વરસાદ ચાલુ છે. જોઈ લો, ધુમ્મસ જેવું છે, એટલે એ બાજુ વરસાદ ચાલુ છે, એટલે એમાં પણ જોરદાર આવક જોવા મળી રહી છે. હા હા. અને દોસ્તો, ફરીથી કહું છું કે આ વિડીયો તમે જોતા હશો એ કાં તો સાંજે વિડીયો અપલોડ થશે, કાં તો એના બીજા દિવસે થશે. એટલે એડજસ્ટ કરી દેજો, 1-2 ફૂટ વધી જશે, સમજી લેજો. જો રાત ટાઈમે, જો સવારમાં અપલોડ થાય એટલે સમજી લેવાનું કે રાતનો જે પાણીનો વરસાદ હશે, જે વરસાદ પડ્યો હશે એ પાણી થોડું આવક વધી હશે. જો સાંજે થાય એટલે સમજી લેજો કે કલાક 2 કલાક પછી અપલોડ કરવામાં આવશે. એટલે હાલ સમય થયો હશે 1 વાગ્યા જેવું થયું છે, એટલે 1 વાગ્યા પછી અપલોડ જો થશે તો કરી દેશું સામ ટાઈમે 5-6 વાગ્યા જેવું ટ્રાય કરીશું બનતો હું. તો જોઈ લો ખાને
આ તો તારી તો ખાસી બધું.
બાપ ડેમની બાંધકામ તો જો યાર સોલિડ. તો દોસ્તો હવે પાણીની આવક જે તમને સપાટી બતાવી દઉં, પાણીની હાલમાં કેટલી સપાટી છે એ જોઈ લઈએ. વિડીયોની અંદર બના રહેજો. 500 જો લો પહેલાં તમને બતાવી દઈએ. ટ્રાફિક ચક્કા જામ છે આ બાજુ. જગ્યાએ નહીં. આટલા હે 590 ઉપર એક કલાક પછી 590 ઉપર 50 ગણી લેવાનું એટલે 91 થઈ જાય આપણે કલાક પછી. એટલે હાલ કલાક પછી થઈ જાય 91. આવક જોતા ચાલુ ચાલુ. નીચે જઈ અને બતાવી દઉં કે જે દરવાજે બાજુ કે પાણી શું જમે છે કે નથી, જે પાણી પડતું હોય એ પડે કે નહીં પડવું. ને આજે આપણે બનાસ નદી આ સાઈડથી બારી ખોલવામાં આવતી હોય છે અને આ બાજુ જતું હોય છે પાણી. તો એ તમને બતાવી દઉં કે હાલમાં બારી બાજુથી કંઈ બી પાણી જેવું લીકેજ જેવું થાય છે કે નથી થતું. કે બારીએ પાણી આવી જતું એટલે કન્ફર્મ તો થઈ જતું છે કે બારીએ પાણી આવી જાય છે ને એટલે પાણી થોડા ઘણું પડતું જ હોય છે. અવાજ તો આવેલો છે, તો બને રહેજો. આપણે બારી તરફ જઈ રહ્યા છીએ. હાલમાં પબ્લિક પણ જોરદાર આવક છે, પબ્લિકની પાણીની આવક છે, એટલે ખૂબ એક નાઇટના અંદર ખાલી 10 ફૂટ જેટલું વધુ, કોઈ રમતની વાત નહીં યાર. એક નાઇટમાં 10 ફૂટ વધ્યું છે. આજ નાઇટનો જો આખો વરસાદ પડ્યો તો સવારમાં હશે નદી, બનાસ નદી ચાલુ થઈ જશે, બારીઓ ખોલવામાં આવશે. તો બના રહેજો બ્લોગના અંદર. તો મારા ભાઈઓ જે બારીઓ બાજુ આવી ગયા છે ને બારીઓ બાજુ જે પાણીનું જે લીકેજ ટાઈપ જે આવે છે, જે પાણી જે નીકળી રહ્યું છે એ તમે જોઈ લો. બધી બારીઓની અંદરથી પાણી નીકળી રહ્યું છે, તમે જોઈ લો. 11 જેવી બારીઓ છે. 1 2 ગણે તો 1 2 3 4 5 6 7 8 9 10 ને 11 બારીઓ છે. એટલે આ પાણી તો નીકળી રહ્યું છે. હવે સાંજ ટાઈમે જો વરસાદ પડશે તો ફાઇનલી આપણે ડેમમાં પાણી જે અહીંયાથી ચાલુ થઈ જશે. ફાઇનલી બનાસ નદી છે આ બાજુ તમને જોવા મળી જશે. જો ફાઇનલી આ બાજુ ઝરણું પણ સરસ મજાનું ચાલી રહ્યું છે. એટલે ગમે ત્યારે જે નાઇટના ટાઈમે જો વધી જશે પાણી, ઓલરેડી તંત્રએ અલર્ટ આપી દીધું છે, તો પણ જો તંત્ર ઉપસ્થિત થઈ જશે ને ફાઇનલી જ્યારે ડેમ નાઇટના ટાઈમે પાણી વધી જશે તો નાઇટમાં પણ ખુલી જશે. એટલે કોઈ પણ નેચાણવાસમાં રહેતા હોય ફાઇનલી એ લોકોને કહું છું કે એ લોકો ઉપરવાસમાં આવી જોઈએ. જે એ લોકોને ભેંસો છે કંઈ બી હોય એ મૂકીને તમે આવી શકો છો તમારો માલ સામાન લઈને ઉપરવાસમાં. તો આ ટાઈપ છે, જોઈ લો. અને ફરીથી કહું છું કે વિડીયોના અંદર તમે નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા નવા આવી અપડેટો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ શેર કરી દેજો. જય માતાજી.